સૌને નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી, જય ભીલ. મંચ ઉપર બિરાજમાન મહાનુભાવો, ભીલ સમાજ પંચના માનનીય અધ્યક્ષશ્રી તથા તમામ ઉપાધ્યક્ષશ્રીઓ અને અત્રે આ મહાસંમેલનમાં ઉપસ્થિત ભીલ સમાજના આપ સૌ ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાનો, આજે આપણે આ ભીલ સમાજ મહાસંમેલનના નામથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છીએ. તેનો મુખ્ય હેતુ એ છે કે આપણો સમાજ ઘણા વર્ષો થઈ ગયા છતાં પણ હજી પણ આર્થિક રીતે, નાણાકીય રીતે મજબૂત નથી થઈ શક્યો, સદ્ધર નથી થઈ શક્યો. અને એનું કારણ જાણવા માટે દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લાના આદિવાસી ભીલ સમાજના અનેક આગેવાનોએ ઘણી બધી મિટિંગો કરી, પરામર્શ કર્યો, મનોમંથન કર્યું અને એમાંથી એક એવું તારણ નીકળ્યું કે ભીલ સમાજના લગ્નોમાં જે ખર્ચા થાય છે એ ખૂબ મોટા, ઘણા ખોટા અને એના કારણે સમાજ દેવાદાર બની ગયો છે અને એ દેવામાંથી નીકળી નથી શકતો. એટલે આ સમાજને દેવામાંથી બહાર લાવવા માટે શું કરવું જોઈએ એનું મનોમંથન કરતાં કરતાં લગભગ 3 વર્ષથી સમાજના લગભગ 50થી 70 જેટલા આગેવાનોની એક ટીમ રાત દિવસ સતત કામ કરી કરીને ભીલ સમાજનું એક લગ્ન બંધારણ તૈયાર કર્યું છે. અને આ લગ્ન બંધારણ તૈયાર કરવાનો મૂળભૂત હેતુ એ છે કે આપણા ભીલ સમાજનું લગ્ન, છોકરાનું લગ્ન જે આજે ઓછામાં ઓછા 10 લાખ રૂપિયામાં થાય છે, એ 10 લાખ રૂપિયાના બદલે આપણે 4થી 5 લાખ રૂપિયામાં આ લગ્ન કેવી રીતે કરી શકાય એનું આયોજન લઈને આપની સમક્ષ આવ્યા છીએ. અને આ 4થી 5 લાખ રૂપિયામાં લગ્ન કરવું હોય તો શું શું કરવું પડે, કેવી રીતે થઈ શકે, એના માટે આ સમિતિએ એક લગ્ન 34 મુદ્દાનું એક લગ્ન બંધારણ બનાવ્યું છે અને એની જે પત્રિકા છે એ આપ સૌના હાથમાં અત્યારે મૂકવામાં આવી છે. તો આ લગ્ન બંધારણમાં મુખ્યત્વે જે મુદ્દા છે તેમાં લગ્ન ખર્ચ તરીકે આપણે જે બેફામ રૂપિયા લઈ રહ્યા છે તે ઘટાડવાના છે.
ગરીબમાં ગરીબ વ્યક્તિ હોય તો એ માત્ર 1,21,000 રૂપિયા લઈ શકશે, એનાથી વધારે લઈ શકે નહીં, એવું આપણે વ્યવસ્થા કરી છે. નોકરી કરનાર વ્યક્તિ હોય કોઈએ પણ એક રૂપિયો પણ લેવાનો નથી અને જેને થોડીક બી સગવડ હોય તો 51,000 રૂપિયા સુધી લઈ શકે, એનાથી વધારે નહીં. તો આ રીતે આપણે લગ્ન ખર્ચ જે અત્યારે 2 લાખ, 4 લાખ, 5 લાખ મરજી મુજબ લઈ રહ્યા છે અને રીતસરના દબાવી દબાવીને લઈ રહ્યા છે, આ ચિઠ્ઠીઓ લખવાનું હવે બંધ કરો. આ સમાજની ચિઠ્ઠી લખાઈ ગઈ છે, એને બધા આ જ ચિઠ્ઠીમાં રહેવાનું છે અને આ ચિઠ્ઠીનું પાલન કરવાનું છે. એ વ્યવસ્થા આપણે આપણા ભીલ સમાજના લગ્ન બંધારણના પ્રથમ અને બીજા મુદ્દામાં કરી છે. બીજો મુદ્દો છે કે ઘરેણામાં આપણો સમાજ ખૂબ પૈસા વાપરે છે, પૈસા વેડફે છે. સોના ચાંદી એની અંદર વધારે પડતા ઘરેણાં કરે છે અને આપણે એ ઘરેણાની આપણી હેસિયત નથી, આપણી સગવડ નથી, ત્યારે એમાં પણ આપણે લગભગ 5થી 6 લાખ, 7 લાખ રૂપિયા વાપરીએ છીએ. તો એ ઘરેણામાં પણ ઓછું કરવાની વાત આપણે કરી છે, જેમાં સોનું માત્ર 2 તોલા અને ચાંદી માત્ર 500 ગ્રામ, આટલામાં જ આપણી દીકરીનું શણગાર પૂરેપૂરો થઈ જાય છે અને એટલામાં જ લગ્ન કરવાની. આપ સૌ બધા આ વાતને સમજો અને સ્વીકારો. ત્રીજી વસ્તુ છે કન્યાદાન. તો કન્યાદાન આપવા માટે પેલા તૈયા 2 લાખ કે 3 લાખ રૂપિયા લે. અરે તમારે કન્યાદાન આલવું હોય તો ગોદાના કાઢીને આલો કે તૈયા લઈને આલે છે કન્યાદાન. આ વસ્તુ બંધ થવી જોઈએ. એને તમે તૈયા પૈસા ઓછા કઢાડો તો એ પોતાની મનપસંદ વસ્તુ લઈ શકશે, પણ તમે ત્યાંથી પૈસા લઈ અને બોગસ ક્વોલિટી વગરનું કન્યાદાનની વસ્તુ આપો છો એ ન થવું જોઈએ. એટલે આપણે બંધારણના મુદ્દા નંબર 4માં એવી વ્યવસ્થા કરી છે કે કન્યાના મા બાપ માત્ર એક બેડું, સાદું ગાદલું અને સાદો પલંગ, થાળી, વાટકી, લોટો આટલું જ આપે, આ સિવાય કશું જ પણ કન્યાદાન આપે નહીં. અને રોકડ કન્યાદાન જે ઘરના મા બાપ સિવાયના સંબંધીઓ, મિત્રો વગેરે કરે છે તે પણ 100 રૂપિયાથી 1000 રૂપિયાની વચ્ચે જ કરવાનું, એનાથી વધારે કન્યાદાન કરવાનું નહીં. અને કરેલું કન્યાદાન અપેક્ષા નહીં રાખવાની કે આ પાછું મળશે એવી ભાવથી કરવાનું. અગાઉ જે કરેલું હોય વસ્તુઓ વગેરે એને પાછું વાળી દેજો, પણ નવું જે કરવાનું છે તે બિલકુલ આ મર્યાદામાં હોવું જોઈએ. પછી નોતરું, નોતરાની રકમ પણ અત્યારે આપણે બેફામ કરી રહ્યા છે. કેમ કે પેલા ત્યાં આલવા પડે એટલે એ નોતરું વધારે માંગે, પણ ત્યાં તમે આપવાના જ ઓછા કરશો તો નોતરાની બી જરૂર નહીં પડે. એટલે આપણે આ બંધારણમાં મુદ્દા નંબર 5માં 100 રૂપિયાથી 1000 રૂપિયાની વચ્ચે જ નોતરું કરવાનું એવું આપણે સમાજનું બંધારણ કરી રહ્યા છે.
મામેરું, મામેરું બી મારે ઘેર લગ્ન હોય ને તો મારા કાકા, બાબા, બધા ભાઈઓ બધા લાઈનમાં ઊભા રહી જાય. આ શું કરવા ભાઈ? ખાલી વર કન્યાના મામા એકલા એક જ મામેરું લાવે. જો પાંચ મામા હોય તો પાંચ ભેગા થઈને સંયુક્ત રીતે એક લાવે, એવી આપણે વ્યવસ્થા કરી રહ્યા છે. 7 નંબર છે ભોજન. ભોજનમાં પણ બેફામ ખર્ચાઓ કરી રહ્યા છે. આપણે દેખાદેખીના રવાડે ચડી ગયા છે અને પૈસાની બરબાદી કરી રહ્યા છે. આપણી પાસે પૈસા છે નહીં, ઉછીના ઉધારા દેવું કરીને આપણે આ વેડફાટ કરી રહ્યા છે. તો આપણે ભોજનમાં પણ માત્ર દાળ, ભાત અને કંસાર આટલું જ રાખો અને શક્ય હોય તો બુંદી કદાચ વ્યવસ્થા કરો, બાકી વધારે લાંબુ નથી કરો. આ પણ સમાજ એક માર્ગદર્શન આપી રહ્યો છે. પછી ચા, ઠંડા પીણા, ઠંડા પીણા સદંતર બંધ કરો, માત્ર ચા જ પીવડાવો અને પેલી પેપ્સી ને કોકા કોલા ને આ બધું થમ્સઅપ બમ્સઅપ એ બધું નહીં મંગાવવાનું. DJ sound system, DJ sound system પણ એવું જ એક આપણી સંસ્કૃતિ ઉપર આક્રમણ છે અને એ આખા વાતાવરણને ડહોળી નાખે છે. આ ડીજે વગાડવાનું, લાવવાનું સદંતર બંધ કરો. આ સમાજના બંધારણના મુદ્દા નંબર 9માં આપણે જોગવાઈ કરી છે. આ ડીજેના વિરોધમાં ઘણી બધી રજૂઆતો આવી, ઘણા બધા દલીલો થઈ, તર્ક થયા, પણ સરવાળે ભીલ સમાજ પંચની મિટિંગમાં આ ડીજેને સંપૂર્ણ બંધ કરવાનો જ ઠરાવ થયો છે, એ આપ સૌના ધ્યાને મૂકું છું. અને એના બદલે આપણા પરંપરાગત વાજણ જે ઢોલ, કુંડી, થાળી, શરણાઈ જે હમણાં વાગતા હતા એ પ્રમાણેના વગાડવાની વાત છે. ગામ ખર્ચની રકમ પણ 5000 રૂપિયાની આપણે નક્કી કરી આપી છે. ભાંગજડિયાનો ખર્ચ બંને બાજુથી 2,500-2,500 એમ કરીને 5000ની મર્યાદામાં. પછી આપણા પ્રસંગો છે, વોર ઘેર જોવા જવું, લાડી પહેરાવા જવું, હળદર લેવા જવું, સગાઈ કાપડાનો પ્રસંગ, પાઘડી જવાનો પ્રસંગ, જાનૈયા જાનનો પ્રસંગ અને આણું લેવા જવાનો પ્રસંગ, આ બધા જ પ્રસંગો ડુપ્લિકેટ થાય છે, ઓવરલેપ થાય છે. આ બધાને ઓછા કરો અને ઓછામાં ઓછી સંખ્યામાં જાઓ, જેથી કરીને ખર્ચો ઘટે. આપણો મૂળભૂત ઈરાદો ખર્ચો ઘટાડવાનો છે, એટલે દરેક પ્રસંગમાં બસ મોટા પરોણા, નાના પરોણા, આ હું ઓછામાં ઓછા માણસો જઈ અને આ કામ રિવાજ પૂરા કરો. આપણે અંદર લખ્યું છે 11 11 માણસો જાઓ, તો એનું પણ બધા પાલન કરજો. લગ્ન વિધિ આપણે આપણી ભીલ સંસ્કૃતિ મુજબ કરવાની, જમાઈઓને ખાસ વધારે જવાબદારી આપી અને એમને મારફતે કરાવવાની. લગતિયા જુદા જુદા પ્રકારના હોય છે, તમામ લગતિયા 51 રૂપિયાથી વધારે લેવાના નહીં અને બધા ભેગા થઈને 1100 રૂપિયામાં આખું લગતિયાનું કામ પૂરું કરી દેવાનું.
પછી લગ્નમાં બીડી, મસાલા, તમાકુ, પડીકીઓ, સિગારેટ, આ બધું, દારૂ પણ, આ બધું લાવો નથી અને આપો નથી. એને લગ્નમાં આવવું હોય તો આવે, નહીં આવે તો કંઈ નહીં, પણ આ વસ્તુ તમે પીરસો નથી, બંધ કરો સદંતર. પછી બીજા નવા નવા રિવાજો છે, વરઘોડો કાઢવાનો, બગી લાવવાની, ફટાકડા, દારૂ ફાનું, સ્પ્રે, બીજા નવા રિવાજો છે, મહેંદી પ્રસંગ, રિંગ સેરેમની, પ્રી વેડિંગ, આ બધું નવું નવું નથી કરો. આપણે ભીલમૈયો કંઈ નહીં તો આ બધું બાળે બાળે આપું કરી રહ્યા છે, આ દેખાદેખીના રવાડે ચડી ગયા છે, આ બંધ કરો. અને ખાસ કરીને જે સગવડવાળા છે એ જ વધારે કરે છે આ, એ લોકોને ખાસ આ વિનંતી છે કે આ બધું નવું નવું આપણું નથી કરો અને આપણી સંસ્કૃતિ પ્રમાણે લગ્ન કરો અને ઓછામાં ઓછા ખર્ચામાં લગ્ન કરવાની વાત કરો. ટેન્ટ, સામિયાણા, કંકોત્રીઓ, આ બધામાં પણ ઓછામાં ઓછો ખર્ચો કરો. આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો આવી ગયો અને તમે ફોન કરીને કે વોટ્સએપ પર મોકલી દો ને તો પણ ચાલે. આપણી આગવી સંસ્કૃતિ જાળવી રાખો. લગ્નોમાં ઢોલ, શરણાઈ, કુંડી, થાળી અને આપણો પરંપરાગત પહેરવેશ, ઝૂલડી, ધોતિયું, ફેટો, બોરિયું, કંદોરા, આ બધા ઘરેણાં જતા રહ્યા છે અને આપણી ઓળખ ભૂસાઈ રહી છે. એ ઓળખને જાળવી રાખવા માટે પણ આ 27 નંબરની મુદ્દામાં જોગવાઈ કરી છે આપણે. પછી એક વાર બુકણીનું આવે છે. હવે વાર બુકણી એમ કે છે, ખરેખર વાર બુકણી નથી, વાર બુકણી છે. અને એ ઝઘડાનો પ્રસંગ હોય ત્યાં આ વસ્તુ થતી હોય છે, પણ છોકરી રાજી ખુશીથી જતી રહી હોય તો આ બંધારણ પ્રમાણે જ કાયમી કરી આપવાનું હોય, એમાં હેના વાર બુકણીના પૈસા લેવાના? એટલે જ્યારે સગું કાયમી રાખવું હોય તો કોઈ વાર બુકણીના પૈસા નથી લો, અને જો જબરજસ્તીથી અપહરણ કરીને લઈ ગયો હોય તો પોલીસ ફરિયાદ કરીને કાયદેસરની કાર્યવાહી કરો. આ વાર બુકણીના પૈસા લેવાનું બંધ કરો. સમૂહ લગ્ન. હવે ઘણી બધી એવી રજૂઆતો મળી કે આટલા રૂપિયામાં, 50,000 રૂપિયામાં અમારી છોકરીનું લગ્ન ના કરી શકાય. તો એનો જવાબ છે કે જો 50,000 રૂપિયામાં તમારી છોકરીનું લગ્ન ના કરી શકતા હોય તો તમે માત્ર સગપણ નક્કી કરી દો અને તમારી દીકરી અમને સોંપી દો, અમે એને 50,000થી ઓછામાં લગ્ન કરી આપીશું. આવું સમૂહ લગ્નનું એક વ્યવસ્થા પણ આપણા ભીલ સમાજ પંચના બંધારણમાં કરવામાં આવી છે. અને 33મો મુદ્દો છે કે કોની સાથે લગ્ન ન થાય. તો આપણા ભીલ સમાજમાં એ પરંપરા છે કે લોહીનો સંબંધ આવતો હોય અને મામા હોય કે સમાન અટકવાળા હોય એ એમાં લગ્ન સંબંધ થઈ શકે નહીં. તો એ આપણે બધા જાણીએ છીએ અને પાળીએ છીએ, પણ આ છોકરાને ખબર નથી અને આ છોકરા અજાણતા લોહીના સંબંધ આવતા હોય, સગપણ આવતો હોય, એવી જગ્યાએ પણ આ સંબંધ કરી બેસતા હોય છે. તો આના માટે પણ છોકરાઓને માર્ગદર્શન આપો, જાહેરમાં ચર્ચાઓ કરો અને યોગ્ય માર્ગદર્શન આપીને એમને ગાઈડ કરવા જોઈએ. અને છેલ્લો મુદ્દો છે કે આપણે આ દિવાળી પતી એટલે લગ્ન ચાલુ થઈ જાય તો વરસાદ પડે ત્યાં સુધી લગ્ન કરે, આખી સિઝન લગ્ન કર કર કરે. એના બદલે 10મા ધોરણની બોર્ડની પરીક્ષાઓ હોય છે 10 અને 12ની, એટલે આપણે અહીંયા એક વ્યવસ્થા વિચારી છે કે 10મા અને 12મા ધોરણની બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થઈ જાય પછી જ લગ્નનું આયોજન કરો, તે પહેલાં કોઈ લગ્ન કરો જ નથી. એટલે આ પણ આપણે એક વ્યવસ્થા કરી છે કે લગ્નનો સમયગાળો પાછળ લઈ જાઓ અને પરીક્ષાઓ પૂરી થયા પછી કરો. તો આ રીતનું બંધારણ આપણે ભીલ સમાજને આર્થિક રીતે, નાણાકીય રીતે મજબૂત બનાવવા, સદ્ધર બનાવવા અને બચેલા પૈસામાંથી કુટુંબનું શિક્ષણ, આરોગ્ય, પોષણ અને નાનો મોટો વ્યવસાય, વેપાર, ધંધો ઊભો કરી શકે એવા શુદ્ધ ભાવનાથી લગ્નનો ખર્ચ 10 લાખથી ઘટાડીને 4 લાખ કરવા માટેનું આ બંધારણ છે, જે અત્રે ઉપસ્થિત ભીલ સમાજ પંચ જે આ અહીંયા ઉપસ્થિત છે આપણા આગેવાનો, એ આપણે ભીલ સમાજ પંચ છે અને એમની મિટિંગમાં આ બંધારણ વારંવાર રજૂ કરવામાં આવ્યું, ચકાસવામાં આવ્યું અને સરવાળે એમણે આ મંજૂર કર્યું છે. આ મંજૂર કરેલું બંધારણ હવે આપણે આખા સમાજે પાલન કરવાનું છે. એ માટે હું આપ સૌને વિનંતી કરું છું. અને સાથે સાથે મંચ ઉપર જે ભીલ સમાજ પંચ બેઠી છે, આ આપણી સર્વોચ્ચ બોડી છે. ભીલ સમાજ પંચ એટલે આપણું સર્વોચ્ચ બોડી છે અને એનું આપણે જો ન માનીએ તો આપણે કોનું માનીશું? અત્યાર સુધી આપણે કોઈનું નથી માન્યા એટલે જ આપણી આવી પરિસ્થિતિ છે. આપણી મોટાઈ અને ડોફાઈ ગઈ નથી, એના કારણે આપણે આ અસ્તવ્યસ્ત પરિસ્થિતિમાં નાણાકીય રીતે કંગાળ હાલતમાં છીએ. તો હવે બધા એક વાત સ્વીકારો, એક નિયમ કરો કે આપણી જે ભીલ સમાજ પંચ છે એનો જે બી બંધારણ આવે, જે બી આદેશ આવે, એનો નમ્રતાપૂર્વક પાલન કરવાનું, કરાવવાનું બધા નક્કી કરો, એ મારી સૌને વિનંતી છે. અને અત્રે ઉપસ્થિત ભીલ સમાજ પંચના સૌ આગેવાનો, માનનીય અધ્યક્ષ શ્રી ડૉક્ટર પ્રોફેસર કુબેરભાઈ ડિંડોર સાહેબ તથા અન્ય તમામ ઉપાધ્યક્ષશ્રીઓ અને અન્ય સૌ સભ્યોને હું આ સંમેલનમાં એક વિનંતી કરું છું કે સાહેબ, આપણે ભીલ સમાજ પંચ તરીકે આ લગ્ન બંધારણને ઝડપથી અમલમાં લાવવા માટે આપ પૂરતો અને સંપૂર્ણ પ્રયત્ન કરો અને તન મન ધનથી આને લાગુ પાડવા માટે આહવાન કરો આ મંચ ઉપરથી, એવી આ પંચને વિનંતી કરું છું. આગ્રહભરી વિનંતી છે. અને અમે જ્યારે સમિતિ તરીકે આ કામ તો કરીશું, પણ જ્યાં જ્યાં અમને જરૂર પડે ત્યાં ત્યાં અમે આપને અડધી રાતે પણ ફોન કરીએ તો ફોન રિસીવ કરજો, વાત કરજો અને જ્યાં જરૂર પડે ત્યાં વહીવટી તંત્રને પણ અને જરૂર પડે. જી સર, જી સર, બધા માટે છે સાહેબ, બધા માટે છે, બધા માટે છે. તો અને જરૂર પડે વહીવટી તંત્રને પણ યોગ્ય માર્ગદર્શન કરતા રહેજો એવી હું આપ સૌને સમાજ વતી વિનંતી કરું છું. સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.